પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વહેલી સવારે વરસાદી માહોલમાં ભક્તોએ આહલાદક વાતાવરણમાં કર્યા માતાજીના દર્શન. મેઘરાજાએ પાવાગઢ ડુંગર ઉપર બોલાવી ધડબડાટી, તો પગથિયા ઉપર ચારે તરફ નદીની જેમ વેગીલા પાણી વહેતા થયા. દર્શનાર્થી આવેલા ભક્તોએ સેલ્ફી લેવા સાથે પાણી વહેતા પગથિયામાં ચાલવાનો આનંદ માણ્યો. તો હાલ પણ ડુંગર પર વાદળોની ફોજમાં છુપાયેલો હોય એવા ગાઢ ધુમ્મસવાળું વાતાવરણ સર્જાયું છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર દાઢી જોડાઈ ગયા છે. જે કાદર, જણાવશો, યાત્રાધામ પાવાગઢ ખાતે આહલાદક દ્રશ્યો સર્જાયા છે અને તે દરમિયાન ભક્તોએ માતાજીના દર્શન કર્યા, કેવો માહોલ હાલ?
માસૂમ, જણાવી દઉં કે યાત્રાધામ પાવાગઢ ખાતે આજે વહેલી સવારે વરસાદી માહોલ સર્જાયો હતો. વરસાદી માહોલને લઈને એક આહલાદક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વહેલી સવારે વરસાદી માહોલમાં ભક્તોએ આહલાદક વાતાવરણ વચ્ચે માતાજીના દર્શન કર્યા હતા. જ્યારે મેઘરાજાએ પાવાગઢ ડુંગર ઉપર ધબડાટી બોલાવતા એક આહલાદક દ્રશ્યો પણ સર્જાયા હતા. જ્યારે પગથિયા ઉપર ચોતરફ નદીની જેમ વેગીલા પાણી વહેતા થતા ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને દર્શને આવેલા ભક્તોએ આ વેગીલા વહેતા પાણી થયા હતા, જેમાં ચાલવાનો આનંદ પણ માણ્યો હતો. જ્યારે વરસાદી માહોલને લઈને પાવાગઢ ડુંગર પર વાદળોની ફોજમાં લપેટાયા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વહેલી સવારે વરસાદી માહોલમાં ભક્તોએ આહલાદક વાતાવરણમાં કર્યા માતાજીના દર્શન. મેઘરાજાએ પાવાગઢ ડુંગર ઉપર બોલાવી ધડબડાટી, પગથિયા ઉપર ચોતરફ નદીની જેમ વેગીલા પાણી વહેતા થયા. દર્શનાર્થે આવેલા ભક્તોએ સેલ્ફી લેવા સાથે પાણી વહેતા પગથિયામાં ચાલવાનો આનંદ માણ્યો. હાલ પણ ડુંગર પર તેમજ હાલ પણ ડુંગર વાદળોની ફોજમાં છુપાયેલો હોય એવા ગાઢ ધુમ્મસવાળું વાતાવરણ.